રામ રામ, જય માતાજીની બધાને, જય શ્રી કૃષ્ણ અને જન્માષ્ટમીની બધાને શુભેચ્છા. જો વરસાદ રહેતો નથી એટલે માણા કોઈ કાનુડાનો ઉત્સવ તો લગભગ નહીં માનવી શકે, તો એ પણ કે થોડું ઘણું તો ઉદઘાટન ને એવું કરે હાવું ગાય.
રાત આખીનો વરસ.
કાલ ચાલુ થયો ને 2:30 વાગે ત્યારનો વરે છે. અત્યારમાં જો લગભગ 8, 8:30 જેવું થવા આવ્યું છે. અત્યારે થોડોક ધીમો પડ્યો છે, સવારમાં ધીમો પડ્યો ને તેમ ગાય ગા માલને એવું દોઈ લીધું. હજી જો મારે રાંધવાનું બાકી છે. અત્યારે આપણે નહીં ભાઈ લુગડા બદલાવી. હવે આમાં તો વરસાદ રહેતો તો ગામમાં આપણે દર્શન કરવા જઈએ. હવે આમાં દર્શન કરવા કેમ જવું આપણે સોરે? તો જો હજી રાંધવું, શાક બનાવવું છે, દૂધ ભરવા જવાનું છે. રાજુ બાપુ જાય દૂધ ભરતા આવશે તો હું રાંધવા કે બાપાને ટિફિન દઈ આવશે. અને અમારે મનસા ને બધા ચિત્રોડી ગયા આઈટમ કરવા, રાજુની જમતા ગયા હતા, એમ કે ઘડીક જઈને પછી આવશે. તે મારા પપ્પાની ગામ નદી બહુ આવી, બે કાંઠા તે ઉતરાય એવી જ નથી કે. એટલે જો આજ વરસાદ રહે છે ને તો ઈવડા એ નદી ઉતરી એક છે તો આવશે. જો વરસાદ નહીં રહે ને તો એમાં અમારા ગામની નદી રહે ને 3.5 દી ન ઉતરતી. હવે ઈવડા એ બધા અહીંયા એમ બે ત્રણ જણા આયા હે. અમે આ નીકળે નહીં એટલે મારા બાન ઘીરત કઈ વાંધો ન આવે. અને કે જો એમ કે વહી જાવ એમ કઈ નીકળે તો ઉપાધિ થાય. તો જો હજી મારે રોટલા બનાવવાનું નહીં ચાલુ છે, તો વીડિયો બના રહેજો. દૂધ ભરી આવે.
સિલકોટે રોટલો ગોતે.
રોટલા ગોતે ને બિચારા, કાલુના કઈ નખાણું નથી એટલે.
હાલો આપણે જવું દૂધ ભરવા.
હા,
વરસાદ થોડોક મોડો પડી ગયો છે, પવન તો ફૂલે ફૂલ છે ને પડામાં જ બીજે પાણી જ ભર્યા. હા,
એટલે કાલની ઘોડે ને ઘોડે હાઈટમ વરસાદ થઈ આજે આઈટમ વરસાદ થાય છે અને ઘરે બેઠા બેઠા
આઠેમાં વરત આમ થાય આમ નામ કુટરી હાકે
આઈટમ ને આઈટમ બેઠા બેઠા ખૂટરી છે. કીના કીના ગામ વરસાદ જાજો હે અને કોને કોને વરસાદ કોમેન્ટમાં કીજો.
લગભગ બધે જ છે.
હાલો ફરાર કરવા. વરસાદ છાંટા રહી ગયા હવે. અત્યારે થોડોક આમ ખરાડ્યો એટલે માલ ઢોરને નીંદ નાખી દીધી, નહીં લીધું ને ઘરનું કામ કરીને અત્યારે નવરી થઈ. લગભગ 10, 10:30, 11 જેવું તો આવી છે.
11.
11 થવા માંડ્યા ને, ખાવા મીંડા નહીં થયા ને. રાજન બાપુએ પેલા ખાઈ લીધું, બાપાને ઘીરે ટિફિન મોકલાવી દીધું અને હવે આપણે ફરાર કરી લેવી. તો વરસાદ નહીં આવે તો ઘડીક ગામમાં જઈશું, નકર જો વરસાદ ન આવ્યો હોત ને તો અમારા ગામમાં કાનુડો બનાવવાનો હતો નહીં, વરઘોડો કાઢવાનો હતો, પોરે કાઢ્યો હતો.
વરઘોડો કાઢવાનો.
પણ હવે જો આ ખરાડે જો આમ નામ રહેશે તો સાટા નહીં આવે તો વરી કરશે કઈ ઉદઘાટન. તો જોવી હાલો ફરાર બરાર કરીને જો એમ થાય કે બનાવે તો જઈશું આપણે, દર્શન બર્શન કરશું તો દર્શન કરાવશું, ના અમારે દર્શન કરવાના પાણી આયલું આવે મોરું મારું. એટલે હાલો ને તો હાલો ફરાર કરી લેવી. ફરારમાં જો હાપો બનાવ્યો છે અને આપણે કેવડો બનાવ્યો છે. હું એક આઈટમ રહું, બીજા કોઈ રહેતા નથી.
ચાલો ફરાળ કરવા બધા.
અત્યારે જો વરસાદ રહી ગયો છે અને આપણે પડામાં આંટો મારવા જો કે પાણી બધે ભર્યું છે ખોખામાં. જો હા જો હા બતાવે જો વરસાદ 107 ઇંચ પડી ગયો છે, બધે એટલું પાણી ભર્યું અને હજી વરસાદ ફરીને પાછો ચાલુ થઈ ગયો છે. કાલીના આજ બહાર નીકળ્યા છે. હા
હા.
એમાં એવું છે, વરસાદ રહ્યા વગર તો કાંઈ આપણે નીકળી ન શકી. ખોખાને પણ જામો પડી ગયો બધાને અને જાયરુંનું તો પૂરું થઈ ગયું, પૂરું કરી નાખ્યું વરસાદ. વરસાદ એ સડી સડીને હાલ્યું જ આવે એટલે.
એક મિનિટ આ ઉભો તો હું ફોડ નાખું.
જય માતાજી. કાંઈ હાલ્યા મેં આંટો મારતા આવી કપા બપામાં વિડીયો કરતા આવી.
વિડીયો કરતો
અરે રે
કપામાં કેવી મોસમ છે.
વરસાદે પણ હારા ભૂકા કાઢ્યા. હાવ નતો હાવ નતો. માતાજી મોટા ગાડીમાં પાણી ભરાણું ઠેકીને હો ભાઈ. તારે કપામાં કેમ ભરાણું હે?
આ જવાનું ને ભરાજમાં પારેલો છે ને એટલે ભર્યું.
હે એટલું ભર્યું હે? એટલે પણ તો બાયરું પાણી ક્યાં આવે?
ચાલો ફોડ નાખી.
આમ ફોડ નખાય ને રેઠું વ્યૂ છે
આ ફોડી નો નાખે ગીતાનું લેમ.
તે પણ.
ઓલો આખો ખાડો ભરી દે.
હે આમથી આમ તું આ ભરાણું એ ધનાનું આવે આ રીત પાણી
એ તો આમ છે
હા, આ રીત અહીંથી આવ્યું
અમારું જ આવ્યું.
ના.
સલકે
હે
અરે હજી એમ કેટલું હાલ્યું છે ખબર છે?
ક્યાંથી?
આ કહેવાય આ પાણી ભર્યું એટલે આ ધના આ ટપી ગયેલું.
હા.
એ ટપી જાય તો સારું હાલ્યું છે.
સાચી વાત છે ભાઈ. નકર આ રહ્યું બોલ કોઈ જ ન ટપતું હો.
પેલા નથી ટપતું સાચું.
આ રહ્યો ને આ જાયનો ગોટો અહીં છે એટલે ટપ્યું હે ભાઈ.
હા એવું છે.
હે હે
પણ મેરા આ મોરું વહી જતું જ પેલું હો.
પાણી
વહી જાય ને વહેંદાનું ઓલામાં વહી જતું.
વહી જતું.
કાંઈ હાંજવાનું સીમાં કાંઈ નથી.
ના, હાંધવાનું નહીં.
હાલો તો ભાઈ બંધ બંધ બધું તોડ નાખ્યું હો.
છત્રી હેઠી રાખજો મારા, છત્રી હેઠી રાખજો હો.
જૂનવાણી. હા રેહન વખડા.
નીચે નહીં હેડવાનું, હેડો તને એટલે જ આવવાનું.
વરસાદ બહુ ઝાઝો વરી ગયો ભાઈ. હાવ નતો ને રહેતો રહેતો થઈ ગયો, નકર ખાવાનો નતો વળે બધું સારું થઈ ગયું.
ના બાજુ સરકારે તો હજાર નથી આવતું.
હે
કપા પણ છે ને.
હા, કપા જામી ગયો.
કપાને હે ને એને મને એમોનિયા દાબજે એટલે પાણી તારું સુઈ નાખે બધું હો.
હા, માતાજી.
પાણી.
એમોનિયા નાખવાનું.
હે મેરા, આ કપાના જ મૂરિયા છે ને?
હે હા એ કપાના મૂળિયા એટલે
બોલ, અહીંયા ને અહીંયા કેટલા મૂરિયા કાઢ્યા?
આપણે એમ કે હાથી આગળ તૂટી જાય.
હા, કેટલા મૂરિયા?
હાલો ભાઈ, ફૂલ વરસાદ પાછો ચાલુ થઈ ગયો. હે, એવું નથી લ્યા, પવનનું કાકા રહેતું જ ને.
આવી ભલે.
મેરા
હે,
લાગે હો.
અને આ 11 નંબર છે. હા, મગફળીમાં આમ તો અડધો અડધો ફૂટ પાણી ભર્યા. હા, એ થાંભલો નહીં મેલો એટલે.
એ તો ખબર ઉપર ને
ના ના, કઈ આવડી મરચું તો મરચા તો હવારના ઓલી વીણ લીધેલા.
એમ એમ એટલે હા, એ મરચાં એ પણ આ મરચીને બાંધવી જોઈએ એટલે,
વીણ લીધેલા. નીંદી છે.
પણ નીંદી ભલે ન હોય. એટલે પણ એ ચોળા તો એટલે ઘણા આયા. આ કાકા મધ્ય બકાલાનું આપણને કહેતા જ નહીં લ્યા. હે
ફાઇલ છે બધું. આ પ્રેમભાઈએ વાવી મરચું.
એમ
વીણ લીધેલી હિંગુ હો આજ.
કાંઈક બકાલાનું કોકને વીણવાનું જ કહેતા હોય તો મજા. અમારું એટલે પટપટ વીણી જતા હતા. હે,
તમારે શંકુ હે અહીંયા તો રહી ગઈ હો.
અરે
થોડા ધામ હે.
ચોલે હો ભાઈ, ગવાર ગવાર નથી થયો.
શંકુ બહુ આવ્યું થોડા.
વાદરા આયા હો પણ.
હા, બી સારું સોળાનું લે, દેશી હે હો. હાલો ત્યારે જો આપણા ખોખા વીએ એમ કે, અને પાણી બધે ભર્યું હો ભાઈ. વરસાદ હારા મારો થઈ ગયો. નકે જો કે આપણે નતું કે આટલો બધો વરસાદ થઈ છે. ખોખામાં થોડુંક વરસાદ મૂકી તો મોડું જ હોય ને, વર્ષો વર્ષ જેવા થોડાક મોડા લાગતા હતા, પણ હવે વરસાદ થઈ ગયો એટલે બહુ રોનકમાં આવી ગયું. પાણી પછી આપણે હાલ્યું તો બધું પડું ફૂટી ગયું. અને પવને જો કે બહુ સીડ્યો, પવનની ગતિ વધારે. હજી વરસાદ આવશે એવું લાગે, સાંટા ચાલુ થઈ ગયા પાછા. આજ સતત 2 દિવસ થયા પૂરા વરસાદને. હાલો ત્યારે હાલતા થઈ જાય એમ ગાને વરસાદ ભેગો થઈ જશે. છત્રી છે આપણી ભાઈ.
હાલો ત્યારે હવે ફરાર બરાર કરીને પછી આઈને બેઠા. ઈ વરસાદ કઈ જવા દેતો નથી. આપણે ઠાકર ભગવાનના દર્શન કરવા નથી ગયા. જો વરસાદ રજાય તો સાંજે ઘડીક જવું છે ને કાલીના વાડીએ ને વાડીએ ઈ ભગવાન ઘડીએ ખમૈયા કર્યા નથી. પેલા વૈર્યો નહીં અને વૈર્યો એટલે હવે રહેતો નથી.
ક્યાંય નહીં ગયા.
જો પાછો પવન એટલો હે આવીને આવ્યો. જો
તો ને ફૂલે ફૂલ.
જો માણા તો આપણે આ ઢારિયામાં અમારે આવડું ઢારિયું હોય ને તો જાણકી પલાર દીધું બધું આમ. માલ બિચારા ઠરી જાય. બે ગઢપુડાને તો અહીં બાંધ્યા. જો આ ટ્રેક્ટર પીડ્યું એ નકર એક બે ડૂબા રહી જાય એવું છે. અને બે તમારા ગાભણા હે વ્યાં એવું થઈ રહ્યા. બા વરસાદ રહી જાય સારું ને બિચારા ઠરી જાય છે, નકર પછી ટ્રેક્ટર કાલ બહાર મૂકીને કાગળથી ઢાંકીને અહીં લઈ લેવા.
એમ જ કરવું જોઈએ. બે હાંગડીઓ ખોલ દે ને,
એમ કે આપણે ગોદડા ઓઢીને હુઈ જાય, પણ આ માલ અને દોવાય માન માન દે હુક કાલ્યું ના ઠરે હે, લીલું કઈ નખાતું ને હુકું ને હુકું નાખ્યું છે. જો આટલો વરે હજી રાંધવાનું ને એવું બધું બાકી છે. મારે જો કે આઠમ હે એટલે આપણે ખાવાનું નહીં, પણ રાજન બાપુ ને મારા હારા હાથ બનાવવું છે. ગેસ છે એટલે આપણે એનું કોઈ બનાવી નાખી. એમ તો ચૂલો કોરો હે પણ કે ચૂલો જ રંધાય નહીં. આવો વરે જો ક્યાં ક્યાં કેટલો વરસાદ કર્યો હોય કોમેન્ટમાં કહેજો. અમારે તો છોકરા ચિત્રોડી હાઈટમ કરવા ગયા હે કે પુલ તૂટી ગયો હે, પોલીસ વાળા મેકાણા હે, નદી ઉતરાય એવું ન મારા બાને ગામમાં એટલી નદી જાય.
લગભગ તો બધે હે.
આ વરસાદ જ એવો પડે હે, પાણી જ નકરું પડે એટલે.
ન વર્યો તો હાવ ન વર્યો.
હા, તાણે કેમ કોઈ વિરો તાણે માણા પાણી વાર વાર કરતા હતા, એમ કરતા હતા કે હવે વરસાદ નહીં આવે. આ હવે કાલે નો આવ્યો તો માણા ઘરે રહી.
આજ તો જો કે હું આંટો મારવા ગયો હતો ને શેઢા માટે ને હાલત
હા, પાણી પીરા એટલા.
પાણી ભર્યા ને શેઢા હોતા તૂટી ગયા.
અમાર ખોખા તમે જોયા છે, એમાં ઢીચણ હમાણા પાણી થાય. અને મારા જેઠને કપાર્યું એમાં એટલું ભીરું હું ખાડાવાળા પડા રહ્યા ને અમારે એટલે પાણીનો નિકાલ આમ નદીમાં થાય ત્યાં બધાને પડે ટેપી ટેપીને જાય ત્યાં વાર લાગી જાય.
અત્યારે હમણાં બધું થોડું થોડું ઉતરેલું હતું પાણી, તો પાછું ચાલુ થઈ ગયું. તો હાલો ત્યારે હવે વિડીયો આપણે પૂરો કરી.
તો આવી વરસાદની મોજમાં બેઠા હી.
હવે આપણે આ વિડીયો પૂરો કરી છે. મળશું બીજા વિડીયોમાં.
હા, શેર કરજો ને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને વરસાદ કેવો હોય જરૂર કોમેન્ટ કરજો.
સારો લાગે લાઈક કરજો, શેર કરજો.